જંબુસર તાલુકાના કહાનવા ગામે શનિવાર કહાનવા ગામે બ્રહ્માણી માતા અને વેરાઈ માતાનો રથ કાઢવામાં આવ્યો. જે બ્રહ્માણી વેરાઈ રથ જેસીમે ચિત્રાલ અને કહાનવા વચ્ચે જે રથ મૂકવાનો આવે, તીરથ પિલુડી માતા સુધી આ રથ નીકળે છે અને 14 ગણપતિ વિસર્જન પણ રાખવામાં આવે છે. ગામના સરપંચ, માજી સરપંચ તેમજ ગામના આગેવાનો સાથે કહાનવા ગામમાં મેળાનું પણ આયોજન હોય છે. લાખોની સંખ્યામાં ચાલુ વરસાદે પણ મેળાની મજા માણે છે. જંબુસર તાલુકાના વેડચ આઉટપોસ્ટ પોલીસ ફરજ બજાવતા બીએમ ચૌધરી સાહેબ, જમાદાર રાકેશ સાહેબ તેમજ રમેશ સાહેબ તેમજ વેડચ પોલીસ સ્થાપના હોમગાર્ડ જવાનો બંદોબસ્તમાં કહાનવા ગામે મેળાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અમરસંગ ઠાકોર.
આજ રોજ હર સાલની પરંપરા મુજબ બ્રહ્માણી માતાજીના મંદિરેથી અમારે એક રથ નીકળે છે. રથ નીકળે અને આવે છે વેરાઈ માતાજીના મંદિરે અને ત્યાંથી ગામની ગોર ગોર ફરે છે. ગોર ગોર ફરી અને અમે સીમાડે પહોંચાડીએ છીએ અને અહીંયા મેળો પણ ભરાય છે અને સૌ લોક ભેગા થાય છે અને મેળાનો આનંદ લે છે અને મજા મારે છે. બસ, કાનવા ગામમાં સુખ શાંતિથી અત્યારે મેળો ચાલી રહ્યો છે અને.